ખારા ભૂંગળા, ખારા ભૂંગળા, ખારા ભૂંગળા લઈ લો છોકરો, લઈ લો ખારા ભૂંગળા. મારી બીજી લારી આમ સીધી હેડ. એ ખારા ભૂંગળા આયા, ખારા ભૂંગળા, ખારા ભૂંગળા લઈ લ્યો, લઈ લ્યો. અલ્યા મારો બેટો તાકડે તાકડે આટું ધચો છે ને હજી તો બુણીએ સી નથી.
લ્યા મારા બેટા લાગ્યા તારે લ્યા માહો નથી.
અલ્યા આવરા આટું મજામાં?
અરે આઢું રામ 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 રામ, ચમ છો
મજામ મજામ.
તમે? વળી આ ચાલનું ચાલુ કર્યું છે હર્યો ધંધો
બસ આ તો થોડા દાડાથી.
એમ?
હા અમે બધા મજામ, જલસા જલસા.
અને શું કરે છે હાળીની બધા એમ રેડી?
તમે અત્યારમાં ચોથી ધચા છો?
અમે પૈસા દાતા હતા છોકરોને બે જણા છે ક્ષેત્રમાં ઓટો મારવા.
ના મારો બેટું હવે બુનીએ સી નથી ને હવે શું કરવાનું?
શું આટલું બીજું શાંતિ છે એમ?
અલ્યા ભાઈ શાંતિ જ હોય ને, તમે વહેલા વહેલા ધક્કો તો શાંતિ જ હોય, આ બધી શાંતિ જ હોય.
બસ બસ તારે અમારે તો દર્શન તમે જોઈથી આ
અલ્યા તમે વહેલા વહેલા ધક્કો તો અમારે શાંતિ જ હોય, શું ના હોય કો?
તો પછી
બરોબર છે. બીજું સારું છે ને?
બસ સારું છે.
દાડા બગાડ તો સારું જ હોય ને, બસ બીજું શું હોય?
હવે તાર ફોણા તને કોકા માહો ભોંગળો બીજો આલે તો લે હજી ખાવા હોય ઓમાંથી.
લ્યોરો લ્યોરો, મહાન આખો લૂંટી લ્યોરો, બીજું શું થાય? હવે લ્યોરો.
અરે આજે કેટલા લેવાય બટી? બે લેવાય એક ચાર?
અલા પણ એક જ હોય આધું. આ છે ને, આ આટલું બધું સારું ના હોય, આ તો છે ને ખાવાથી કોક થાય, માપી લેવાય.
અરે આટલું લેવા કેટલા લેવા છે?
અલા અલા બે ના હોય, આ તો ખાલી એક બરોબર છે.
બે લેવા છે. હા હું એક ખાકે આવો બધું એક જેવો કાધે મેળા નહીં આવે.
અલા આ આટું છે કે જમશે કને રહીને પેલું કરે, દિવાળી હું પવરાવે છે.
આટો પૈસા આલો ઉભા રહો.
હવે બરોબર છે, હવે સાલજે રહેવા જો.
અરે લ્યો આલો રે લેતા.
હવે બરોબર છે, રહેવા જો.
હે
અમે દાડો બગાડ્યો છે ને અમે દાડો બગાડ્યો છે. તમને કોઈ ધંધો જ નહીં આવડતો, સવારમાં 7 વાગે ધક્કો છો છે.
ચાલશે.
એ લઈ લો, લઈ લો.
અમે બધી કેને પૈસા આલવા તા, આપણે તો ખાલી કેવો જ તો પૈસા ચો એક રૂપિયા આલવાનો નતો કે તું આલવા જ નતા. મજા આવી ગઈ કે તારે તો શકન હારા જોઈને હે ગયા છે, મજા આવી ગઈ ને?
એ ભાઈ સમજો,
ઠીક છે કાળું?
રામ રામ. કાળું મારું તો કાપો હે.
અલ્યા કાભો આ તો કાળું તો હું લાડમાં બોલી ગયો થોડોક, આ તો હવે બોલાઈ ગયું, હવે બીજું.
હા, તો મોઢું ચમ બગાડ્યું?
અલ્યા કોઈ નહીં, તો બોલ બોલ, ચમચા સારું છે ને તબિયત પાણી?
કોઈ નહીં, આ તબિયત હારી, ધંધો હારો ખોલ્યો.
એ તો હવે ખોલવા જ પડે ને, ખોલવા જ પડે. તમે કદી જિંદગીમાં હમા નહીં રહો. જો ગમે.
જિંદગીમાં મેં કોઈને ઊંસા આબા જીધા ને તો તન તો વળી ચોથી આબા જેવું હે. હું શું કહું, બે કોક હાલતો તા કે?
શું બોલ્યો તું?
ના ના, આ તો મારી વાત કરું છું, હું ધંધો કરું છું એવો તમે મારે મને એવું વિચારતો હતો કે હું જ એકલો ધંધો કરું, પણ તમે કરો છો એમ.
ના ના, કરવો પડે, કરવો પડે.
પણ આ કાળું કીધું કે અમને મારા શકલમાં કોઈ વેસ્ટ ઇન્ડિઝ નો માણસ છું.
ના ના ના, તું એનો જ દે, પણ આ તો હું લાડમાં બોલી ગયો હતો કાળિયા.
હા, તો મને બે કોક એક ભૂંગળાનું શું છે?
અલ્યા 10 રૂપિયાની એક બધે લઈ.
10 રૂપિયાની અંદરથી એક એક કાઢો તો 1 રૂપિયાનો.
કાળા કાળિયો કાળિયો બલાડો ને બલાડો.
વાત કહું છો કે ભૂંગળામાંથી એક એક કાઢી ના લે, 1 રૂપિયો ખરો ખોટો?
અલા ભાઈ 10 રૂપિયાની એક ઠેલી દે, લઈ દાન.
તો ઉધારે આલે રી લઈ તું બે.
ચાલ ને, મેક મેક ને મેક ને લઈ લો.
અહીંયા કઈ છે ને? આ શું ના હોય પછી હી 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 કરે છે. કઈ હોય છે?
એ લઈ લો, લઈ લો.
આ કોઈ આવ્યું છે? તો ભૂંગળા ખાવા છે તાર?
એ ખારા ભૂંગળા, ખારા ભૂંગળા, ખારા ભૂંગળા.
અહીંયા ભાઈ ઊભી રાખજો, અહીંયા સાઈડમાં આવજો. અહીંયા તમને હું ઓળખું છું.
હું નહીં ઓળખતો તમને.
અહીંયા શું છે આ? ઊભા ઊભા ભાઈ, ઊભા છો ભાઈ, ઊભા.
અલા મેલ ને, લા મેલ ને, તને ખબર ના પડે મેલ.
તમે હું ઓળખું છું, ખબર છે? આપણે ભણતા હતા જણ જણા હતા.
ભંગારી મોયા તને ઓળખું તું, મોયા તને ઓળખું તું, ભંગારી દે, પણ શું કરવાનું
અહીંયા ભંગાની વાત નથી કરતો, આપણે ભણતા હતા, ભણતા હતા, ખબર ના કોઈ? ભાઈ મને શું ખબર હોય?
હવે? ઓળસા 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 તમે તો.
ઓળખા?
હા, ઓળસા ઓળસા.
અચ્છા, આ ધંધો તમે ચાંદનો કર્યો છે આ?
એ માપના ભાવનો જ છે બસ. 10 રૂપિયાની એક જોવા દે ખોટા ટાઈમ.
ઊભા ઊભા, તાર શું ખાવું છે?
અલા 10 રૂપિયાની એક તો હલકે બુણી પાકી જ છે.
એ ભાઈ બંધ કરી કે આ શું ભોખા પાઈ પાઈ કરે છે? આ શું છે બધું? આ
એ ખરા ભૂંગળા દે,
ખરા ભૂંગળાના આ ક્યાં છે તાર?
એ ખરા ભૂંગળા દે ભાઈ. લેવું શું બોલ ને.
ઊભા, તાર શું લેવાનું છે? ક્યાં ભૂંગળા લેવા ચાય? એ ના ખવાય, બધા ખાયા ભાઈ.
અલ્યા ભાઈ બધું સારું જ છે, કોઈ ખરાબ નથી. ખરાબ હોત તો અમે લઈને ના નીકળો.
આ ધોની ના શું છે?
એ 10 રૂપિયા ભાઈ, 10 રૂપિયા હળીમત જો લેવાનું હોય બોલ ખાલી એમ લેવાનું શું?
અહીંયા પણ તમે પૈસા કાંઈ આવે ચાલશે?
આ એક ફેડ જો ભાઈ, એક આવ્યો ઈ હવે.
પણ ઊભા છો, પણ ઊભા છો તો તમે હું કેમ કરો?
અલા અલા ભાઈ મેલ મેલ ને મેલ હોય ચોથી એકના એક જેવા હેડ્યા આવે તે સાળા એકે એકે હારો હતા આવ્યો નથી એકે.
આ તો તમે કાંઈ આવજો તો. અહીંયા એક તો સોની તો આવી તો ભાઈ.
આ એ કંજૂસ ના કંજૂસ હવે. ચો એથી બુણી ચાર થાય બુણી, હજી બુણીએ સી નથી. હવે તો કોક ગરાક આવ્યો તો હારો તો ભંગારાટે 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 જમ મળે એમ બેસી મારવું છે. ભંગારાટે ભંગારાટે, રૂપિયા ના હોય તો કોઈ ને. ભંગાર ભંગાર ભંગારે ચાલે, હોનું ચાલે, ચાંદી ચાલે, બધું ચાલે.
આ મુખર્જમાં કહો છો મુખર્જ
હા ભાઈ, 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 બોલો.
એમ એમ દારૂ ને ઉઠ્યો હોય મમરાજી. આ શું આમ
આ ખાવાની આઈટમ નહીં અલ્યા, આ ખાવાની આઈટમ નથી લ્યા.
મુખર્જ છે? આ ધોળું ધોળું એ ચખણું લાવો, ચખણું.
ઓન શું અલ્યા ભાઈ, આ તો બધું આ તો વાહણ ધોવાનું છે, વાહણ ધોવાનું છે, વાહણ ધોવાનું. મેલો
આ શું
અલા વાહણ ધોવાનું વળી મેં કાંઈ
વાહણ ધોવાનું છે, વાહણ
આ બાજુ કેવું છે?
અલા વાહણ ધોવા.
આ તો મારું છે જ જો.
અલા અલા
આ બોલ્યો.
આ તો મારે ઉતર છે દારૂ.
અલ્યા અલા તમારી તો આ વાહણ અલા
એ લેવાનું તો.
ઓના ભાવ તો બોલો.
અલા તમારી તો કેટલું કરવાનું? હા, બધા એકના એક, એકના એક, એકે એકે હારો નથી મળ્યો. હવે મહેલા મારો એકે બુણીએ સી નથી. હવે તો આ ધંધો જ છોડી મેકો કાલથી. મારું જ આ રાખવું જ નથી. એ તારી તો.